જૈન સંગઠન ફાઉન્ડેશન જામનગરના ઉપક્રમે જળસ્ત્રોત પુનઃજીવન કાર્યની સમાજ ઉપયોગી કાર્ય વર્ષોથી કરી રહી છે, ત્યારે ધ્રોલના જ વતની અને જામનગર વસતા શરદભાઈ મનુભાઈ શેઠ પરિવારના પુત્રના જામનગર ખાતે લગ્ન પ્રસંગે પ્રાપ્ત થયેલી ભેટની રકમમાં તેટલી જ રકમ પરિવાર તરફથી ઉમેરીને માદરે વતન ધ્રોલમાં જળ સંચયનું સેવા કાર્ય કરવાનું આયોજન કર્યું છે. શેઠ પરિવાર તરફથી આ ધનરાશિથી નિર્મિત થનાર શેઠ પરિવાર જલ મંદિરના શુભારંભનો કાર્યક્રમ આજે અત્રેના બ્રહ્મનાથ મંદિર ખાતે યોજવામાં આવ્યો છે. આ પ્રસંગમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, રમણીકભાઈ કેશા, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા સહિતના આગેવાનોએ હાજરી આપી હતી.
આજ રોજ ધ્રોલની અંદર અમારા જ સભ્ય શ્રી શરદભાઈ શેઠ પરિવાર દ્વારા જળસંચયના કાર્ય માટે ડોનેશન મળવામાં પાત્ર થયું છે. તેમના માદરે વતન ધ્રોલની અંદર પણ આજે આ તળાવ નદી ઊંડું ઉતારવાનું કાર્યનું શુભારંભ સંસ્થા દ્વારા કરવામાં આવ્યો છે. તે બદલ શેઠ કુટુંબનો પણ ખૂબ ખૂબ આભાર.